નમસ્કાર મિત્રો, આજ એક અગત્યના વિષય ઉપર વાત કરવી છે પશુપાલનની અંદર કે આપણું પશુ ક્યારે વિયાવવું જોઈએ અને આપણે ક્યારે એને ai કરાવવી જોઈએ. ઘણી વખત લોકો પશુપાલનની સાથે સાથે એ breeding ઉપર પણ કામ કરતા હોય છે. પશુની અંદર એને શું શું આપવું જોઈએ, ન્યુટ્રિશન બરાબર આપતા હોય છે, એને વ્યવસ્થિત રીતે એનો રખરખાવ પણ સારો હોય છે, બધી રીતે આમ સેટઅપ જેવું હોય છે. પરંતુ આપણે ક્યાંક ને ક્યાંક એવી પશુ માલિકો ભૂલ કરતા હોય છે કે જેને કારણે પશુઓ આપણા ઉત્પાદન જે એની અંદરથી ઉત્પાદન લેવાનું હોય છે એમાં ઘણી વખત નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. તો એવું કઈ વસ્તુ છે, શું છે, એના ઉપર આજે વાત કરવી છે. ખાસ કરીને HF ગાય, જે આપણે વિદેશી જર્સી ગાયો લાવીએ છીએ, લોકો એવું ઘણી વખત કહેતા હોય છે કે અમારે અહીંયા સેટ થતી નથી, શું છે? તો આપણે એના ઉપર વાત કરવી છે અને એને ક્યારે એનું ai કરાવવું જોઈએ અને ક્યારે એ વિયાવવી જોઈએ એના ઉપર આપણે આજે વાત કરવી છે. કારણ કે દેશી ગાય છે, જે કાંકરેજ ગાય છે, ગીર ગાય છે, ભેંસ છે, એ આમ તો આમ 42, 43, 44 ડિગ્રીની અંદર ચાલી જાય એ. અને કાંકરેજ ગાય તો ઉનાળાની અંદર જ વિયાય, તો ઉનાળાની અંદર એક પીક લેવલ સચવાય છે. એ ગમે એવું ગરમી છે તો એ કાંકરેજ ગાયને તમે હોફથી કોક રેરલી જોવા મળશે. બાકી ભેંસની અંદર હા, થોડું દૂધ ટકાવારી તેની ઓછી કદાચ હોઈ શકે ભેંસની પણ, કેમ કે ઉનાળાની અંદર શું હોય છે કે ફીડિંગ એટલે એનો જે ખોરાક હોય છે એ ખોરાક લેવાની ક્ષમતા ઓછી થઈ જાય, એના કારણે દૂધ ઓછું થઈ શકે. આ એમને બાદ કરતાં HF ગાય છે, જે જર્સી, હોલિસ્ટન ફ્રિઝિયન, જે ક્રોસબ્રીડ ગાય હોય શંકર, એ પશુને આપણે ક્યારે ai કરાવવું જોઈએ અને ક્યારે વિયાણ થવું જોઈએ એ આપણને જો આપણે પશુપાલન કરતા હોઈએ તો એનું આપણને પરફેક્ટ જાણ હોવું જોઈએ. તો HF ગાય જે છે તો એને ઉનાળાની અંદર બહુ હોફ કરતી હોય છે, કારણ કે આમ તો માણસની આપણે વાત કરીએ તો માણસમાં કેવું હોય છે કે જ્યારે એને ગરમી લાગે વધારે અંદર, કે આપણે મકાનની અંદર બેઠા એસી બંધ કરી દો, પંખા બંધ કરી દો, તો શું થશે? એના બોડીની અંદરથી ધીમે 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 પાણી બહાર આવશે, દરેક અલગ અલગ છિદ્ર દ્વારા પાણી બહાર આવશે અને થોડો પવન બહાર જશે એટલે એને એકદમ ઠંડક અનુભવશે, એના દ્વારા એ એનું બોડી મેન્ટેન કરી શકશે ગરમી. પણ HF ગાય અને પશુઓની અંદર એવું આમ તો નથી થતું, એટલે એ શું કરશે, એના મોઢા દ્વારા એ બધું જે અંદર પાણી છે એ બહારથી અંદરથી બહાર કાઢશે અને બહાર કાઢવાથી એ પશુ જીભ આટલી બધી બહાર કાઢીને તમે ઘણી વખત જોઈ છે તો આમ હાંફતી હશે, આમ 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 એ હાંફતી એ પશુ સાંજે એપ્રિલ, મે, જૂન આ મહિનાની અંદર તમે સાંજે 7-7, 8-8 વાગ્યા સુધી એ પશુ આમાં બેઠું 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 એ હાંફતું હોય. તો હવે આપણે એની અંદર શું શું કરી શકીએ?
તો પહેલાં તો આપણે જ્યારે પશુ આપણું ai કરાવવાનું હોય, પહેલાં આપણા ઘંટિયા એવું કહેતા કે કોઈ પણ આ પશુ મારે વેચવું છે તો એ પશુને મારે ક્યારે વિવરાવવું જોઈએ એના ઉપર વિવરાવતા, એ તારીખ એના ઉપર નક્કી કરતા, એક બે વખત જવા દે. તો આપણે પણ નક્કી કરવાનું છે કે જ્યારે પશુ આપણે ચોમાસાની અંદર ai કરાવશું તો શિયાળો અને ઉનાળો આ 2 મહિના નીકળી અને ઘણી વખત ઉનાળામાં પણ વિયાય, તો ઉનાળામાં વિયાશે તો એ પશુ શું કરશે? ગરમી સામે રક્ષણ મેળવવા માટે એના જે ખાશે અને ઓફવાની અંદર જશે. તો જે 15-15, 16-16 લીટરવાળી જે ગાયો છે, 20-20 લીટરવાળી જે ગાયો છે, એ એનું 30% ઉત્પાદન ઘટાડી નાખશે. એટલે કે 15 લીટર કાઢતી હશે તો એ 10 લીટર આપશે મેક્સિમમ. પણ જો તમે એને શિયાળાની અંદર વીવરાવશો તો શિયાળાની અંદર એ પીક ઉપર આવશે, એટલે કે એનું દૂધ જે આપવાની કેપેસિટી કે વાર્ષિક દૂધ એનું 305 દિવસનું દૂધ 5000 છે, 7000 લીટર છે કે 10,000 લીટર જેટલું હોય તો એ એની અંદર બિલકુલ એટલો બધો ઘટાડો કરશે નહીં. હા, કે ભાઈ ઉનાળાની અંદર એ ગાભણ થઈ ગઈ, 4 મહિનાની થઈ છે, તો એ 4 મહિનાની માત્રાની અંદર થોડું માપે દૂધ કાઢશે. પણ આપણે જો એને મે મહિનામાં એ વિયાશે, એપ્રિલ મહિનામાં વિયાશે, તો જે દૂધ આપવાની જે શક્તિ છે, દૂધ આપવાની અંદર જે ક્ષમતા છે એ ઘટીને એકદમ ઝીરો, મતલબ અડધું કપાઈ જશે. તો પણ આપણને ઘણી વખત નુકસાન થતું હોય છે. તો આપણે એના માટે કરવું શું જોઈએ? તો એના માટે, કારણ કે ઉનાળાની અંદર ડિહાઇડ્રેશન થાય એટલા માટે પણ પશુ દૂધ ઓછું આપે. તો એના માટે આપણે કરવું જોઈએ કે જ્યારે ચોમાસાની અંદર પશુ વિયાવે એટલે શિયાળો આવતા આવતા ગમે તેમ થઈને એ ગાભણ થઈ જવું જોઈએ. શિયાળો બેસતા પહેલાં પહેલાં એ ગાભણ થઈ જવું જોઈએ. તો જેવો શિયાળો બેસશે, 4 મહિના એ 4 મહિના ઉનાળાના અને ઉનાળો પત્યા પછી ચોમાસાની ઋતુની અંદર ફરીથી એ પાછો વિયાઈ જશે. એ વિયાશે એટલે 2 મહિના ચોમાસાના, 6 મહિના પહેલાં, એટલે સોરી 4 મહિના પહેલાં શિયાળાના, એટલે આ 4 ને 2 6 અને એક આધ ઉનાળાનો, એ 7 મહિના દૂધ જેટલું તમારે એની અંદરથી લેવું હશે એટલું તમે પશુની અંદર લઈ શકશો. અને ફરીથી પાછું ઉનાળાના જે મહિના છે એ તમે એને ડ્રાય પીરિયડ માટે અથવા એના પાછળના જે મહિના છે દૂધ ઓછું થાય એની અંદર તમે છોડી શકો છો. તો આમ આપણે એનું જે પ્રોજેક્ટ બનાવીએ કે ભાઈ આટલા આટલા મહિનાની અંદર ગાભણ થાય અને ચોમાસાની અંદર મોટાભાગે ભેંસો વિયાય 2 મહિના પછી એને ગાભણ થઈ જતી હોય શિયાળાની અંદર એચએફ ગાય. તો આપણે પણ એનું પશુનું એક ફર્મો બનાવી દઈએ કે ક્યારે એને વિવરાબી છે, શું એ આ જ્યારે વિયાણી એના પછી ક્યારે ગરમી હોય, કેટલા ટાઈમની અંદર એને આપણે ગાભણ કરી શકાય, એ તમામે તમામ માહિતી આપણી પાસે હોવી જોઈએ. તો આપણે પશુપાલનની અંદરથી આપણે કંઈક સારો એવો નફો લઈ શકીશું. આ એક પણ પશુપાલન અંદર એક ઉત્પાદન, વ્યવસ્થિત ઉત્પાદન લેવાની સારો એવો એક જે આપણે કહી શકીએ કે મુદ્દો હતો એ મેં તમને શેર કર્યો આજે મિત્રો. તો બસ આવા જ અવનવા વિડીયો મેં તમારી સામે લાવતા રહીશું. પશુપાલનની અંદરથી કઈ કઈ પશુપાલન તમે કરો છો તો કઈ કઈ વસ્તુ આપણે જાણવી જોઈએ કે જે ખરેખર પશુપાલનની અંદર આ વસ્તુ કરવાથી આપણને નુકસાન થાય એવા એવા વિડીયોને ફાયદા થાય એવા એવા વિડીયો અમે તમારી સમક્ષ લાવતા રહીશું. Thank you so much મિત્રો, અમારા વિડીયો ખરેખર તમે જુઓ છો અને જે તમે પ્રેમ આપો છો એ બદલ તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.